સદ્ગુણશાલિनं ચિદચિદે વ્યાપ્तं ચ દિવ્યાકૃતિં જીવે સાક્ષરમુક્તકોટિસુખદં નૈકાવતારાધિપં જ્ઞેયં શ્રી પુરુષોત્તમં મુનિવરે વેદાદિકીર્ત્યં વિભું તન્મૂલાક્ષરયુક્તમેવ સહજાનંદં ચ વંદે સદા. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય. જય. ગુણાતીતાનંદ સ્વામી ચાર વેદના ભણેલા હતા. અંગૂઠા છાપ, આમ મૂરક્ષર, આમ નિરક્ષર, નિરક્ષર મૂરક્ષર. એમનું કેવું હોય તો નિરક્ષર મૂરક્ષર. પણ કેવું કામ કર્યું, ચાર વેદ ભણે ને જે હાથમાં ના આવે એવું એમના કહેવાય ને તો સાક્ષાત સ્વરૂપ. તો લૌકિક રીતે લઈએ તો સમજવાની વાત આવે. અમે ગોંડલમાં યોગી બાપાના વખતમાં બપોરે કથા થતી, બાપા નિરૂપણ કરે બપોરની કથામાં. એકવાર બાપાએ અર્જુન કાકાને કહ્યું, બહુ તત્વજ્ઞાની હતા, વાત કરો. બધી વાત કરી એમને, બાપાના મહિમાની જ વાત યોગી બાપાના, પણ જરા આમ તાત્વિક દ્રષ્ટિએ. યોગી બાપા કે અંબાલાલભાઈ બેઠા હતા બકરી પર, કે તમે આનું ગુજરાતી કરો. આ અર્જુન કાકા બોલ્યા એનું ગુજરાતી કરો. એમને અંબાલાલ સીધું આ બ્રહ્મ બેઠા. હવે અર્જુન કાકા બધી વાત કહીને આ બાપા કે જો એવું છે. એટલે બધું તમે કરો પણ મજકૂર હાથમાં ના શું કામ? બધા પુસ્તકો લખે, બધું કરે, બુદ્ધિ દોડાવે, મજકૂર નીકળી જાય.
એક આંધળો હતો, પછી એક શેઠિયો ત્યાં નીકળ્યો ને ખિસ્સામાં હાથ નાખ્યો, હીરો આવ્યો. ઓલા હીરો આપી દીધો ઓલા ભિખારીને, આંધળાને, અને કહ્યું કે આ લાખ રૂપિયાનો હીરો છે. તો ખુશ થઈ ગયો. આંધળાનો ભાઈબંધ આવ્યો કે એટલે શું આટલા કાકલિયા કૂટે છે? કે લાખ રૂપિયાનો હીરો મને આપ્યો શેઠિયાએ. મતલબ ગોર લાવ્યો તો જો આ 2 પૈસાનો ગોર આટલો ગર્યો તો લાખ રૂપિયાનો હીરો કેટલો ગર્યો હોવો જોઈએ? સોચરા કે શેઠિયા લોકો છે ને આપણને ભીખ ના માગે, રખડે નહીં, પતાવી દેવા માટે આવું આપતા હોય. ઝેર છે ફેંકી દે, બાજુની વાવમાં નાખી દી હીરો લાખ રૂપિયા. પછી પથરા પકડાઈ દીધા. એ શેઠ આવે લગાવવાનો. શેઠ આવ્યા અઠવાડિયા પછી આ ભીખ માગતા, અરે હીરો ક્યાં? હા, કે મને મારી નાખવા પથરા ભાગ્યા શેઠ બચારા. આવું છે. પછી શેઠ ભાઈ તો નાખ્યો ક્યાં તે? આ વાવમાં. કે શેઠે પછી વાવ ઉલેચાવી બધું અંદર. પછી એક એક ટોપલો રેતી આવે ને અંદર બેઠા બેઠા જુએ ઓલા મજકૂર ટોપલો જાય ગઈ ને પછી બસ રાખો, બંધ કરો. હવે કે વાવ ઉલેચવાનું વાત, આ ઉલેચાઈ ગઈ, મજકૂર આવી ગયો હતો. આજે આખા 100 ટોપલા રેતી કાઢી હોત પણ મજકૂર ના આવ્યો હતો, રેતી ભેગું જતું રહ્યું હતો. મજકૂર આ પ્રગટ ઉપર આવે ને એ મજકૂર કહે. તમે એ વાતો કરો, વિચારો, સાધન કરો, જે કરો, પ્રગટ ઉપર ના આવે કાંઈ નહીં. મજકૂર ડાપણ, બુદ્ધિ, સમજણ જે કોઈ બધું આમાં આવી છે. તો આપણે બધાને અત્યારે છે જ સત્સંગમાં બધા. ભલે આ લોકની રીતે આવડત નહીં હોય, આ લોકની બુદ્ધિ, આ લોકની પ્રતિષ્ઠા નહીં હોય, આ લોકમાં કંઈ બહુ ના હોય, પણ મુદ્દો હાથમાં છે. હા, એનું બળ રાખવું મારે ત્યાં. એ જોઈતું તો મળી ગયું, હવે હું માથા કરું? આત્માને જોઈતું હતું ને મળી ગયો. આત્મા આટલા ધનંજનથી રખડ્યો છે, આત્માને જોઈએ મળ્યું નહીં, રખડપટ્ટી બંધ ના થઈ. આપણે દેહને સપ્લાય કરીએ છીએ, આત્માને સપ્લાય કરતા જ નથી. દેહનું કેટલું જ ચાલે લાંબુ.
કોઈને એક દિવસ જમાડો, પતી ગયું, બે દિવસ ભૂખ્યો, સાંજે ભૂખ્યો. પણ વિદ્યાદાન આપો તો આખી જિંદગી પાર પાડી દે. પછી અભયદાન આપો તો અનંત જન્મો પાર પાડી દે. તો આ લોકો આ મજકૂરા છે, આ સંત મળે આપણને, એમાં આત્મબુદ્ધિ થાય. જો મળ્યા તો છે પણ આત્મબુદ્ધિ થતી નહીં. ગઈકાલે વાત કરી ને, યોગી બાપા છે હરિભગત આવ્યા, બાપા બધું ઘનશ્યામ લેખે, બાપા ખુશ થઈને 4-5 થાપા, ઓહો ઓહો. શાસ્ત્રી કહે જોગી પૂછો તો ખરા કયો ઘનશ્યામ? એ તો મારો દીકરો, જો આ મજકૂર ઓર ગોર તરિયો ના કરતા દીકરા દીકરા બધાને આત્મબુદ્ધિ છે, એવી આત્મબુદ્ધિ અહીં થવી જોઈએ. હા, શાસ્ત્ર સાર છે આ. ગમે નિરૂપણ કરો, પુસ્તકો લખો, વેદ અધ્યયન કરો, પણ જો આ ના આવ્યું, આમાં પ્રીતિ ના થઈ પ્રગટમાં, કાંઈ નહીં. બધા ધર્મ નિયમ પાળો, ગમે કરો, જો બધા પાળવાના છે, પણ ત્યાં બધું કરીને કરવાનું આ છે. આ ના થયું કામ ના થાય. જો આપણે શબ્દ છે ને કૃપા પાત્ર વાપરીએ, કૃપા પાત્ર, કે ફલાણા ફલાણા હરિભગત સ્વામી બાપાના પરમ કૃપા પાત્ર, એમની કૃપા તો વર્ષે જ છે. તમારું પાત્ર કેટલું છે એના પર આધાર. હવે તો આ ઢગલા જો અત્યારે આપણા કેટલા હરિભક્તો સંતો બધા કેટલા બુદ્ધિશાળી છે, કેટલું ટોપ તમારા કાળે બતાવે, બધું નિરૂપણ કરે કે બુદ્ધિના લેવલમાં સ્થિતિ છે, સ્થિતિને બુદ્ધિ, સ્થિતિ અહીંયા છે, બુદ્ધિ અહીં જતી રહી. સ્થિતિ કામ ક્રોધ તો ઊભા જ છે. જો જે આ સ્થિતિ ને બુદ્ધિ બે હોય ને લેવલમાં તો કામ ત્રાજવામાં બુદ્ધિ એકદમ નીચે છે, સ્થિતિ લબડે છે. અહીં છે ખેલ બધો અહીંયા જ છે. તો પાત્રતા કઈ રીતે આવે? વૈરાગ, સાંખ્ય વિચાર, નિયમ ધર્મ, એ બધી પાત્રતા લાવે. મહિમા હોય પણ પાત્રતા ના હોય તો મહિમા સદે નહીં. નગીનભાઈ મહેતા હતા, 30 એક વર્ષ પહેલાંની વાત છે. અમે ધનબાદ આસનસોલ બાદ એક ઓફિસ બનાવી, પ્રમુખ સ્વામીને લઈ ગયા હતા પ્લેનમાં, પહેલી વાર બાપાને લઈ ગયા. એ બધું ચાલતી હતી ફેક્ટરી, પણ પછી એક લેબર પ્રોબ્લેમ થયો. ઘેરા નાખ્યા ઓલા મજૂરોએ. 3 દિવસ અંદર ભૂખ્યા તરસ્યા, નાવા ધોવાનું કાંઈ બધું. અને બહાર ઘેરો નાખે ને, બહાર જવાય નહીં અને કોઈ અંદર આવી ના શકે મદદમાં. એક પટાળો તો એને જરા દયા આવી અને એમને રસ્તો રાત્રે કરી આપ્યો, 2 વાગે નીકળી ગયા. પછી બધું સમાધાન થઈ ગયું બધું. પછી આ અમને વાત કરતા નગીનભાઈ સાહેબ, મને એટલું બધું મન થઈ ગયું હતું આ પટાવાળાને મારી જગ્યાએ મૂકી દઉં, હું હોત જ નહીં ને, આને મારું બચાવે મને. કહે કે ભાઈ તું અહીં મારી ખુરશીમાં બેસી જા, ડાયરેક્ટર તું. પેલાને મૂંઝવણ થાય કે આનંદ થાય? મુંજારો થાય. એટલે ફોન આવે માલ સામાનનું ઓર્ડરનો, પેલો હું જવાબ આપે? તો ખાલી સલામ ભરતો હતો દરવાજા ઉપર. અને બધું જો પાત્રતા નથી, કૃપા તો થઈ, પાત્રતા નથી. એટલે આપણે પાત્રતા નથી, કૃપા તો વરસે છે. આ 2 વર્ષ પહેલાં કેટલો વરસાદ પડ્યો, એ બધું ઝીલાયું હોત ને તો આજે 27 વર્ષ સુધી ગુજરાતને વરસાદ ના પડે તો વાંધો ના આવે. એટલો વરસાદ દરિયા ભેગો થઈ ગયો. ઝીલાયું કેટલું? કુવા, તળાવ, નદીઓ ભરાય એટલું જ, ડેમ ભરાયા, બસ, બાકી બધું લ. એટલે પાત્રતા હોય ને, એટલે ભગવાન કૃપા તો છે જ, વરસે જ છે. અને આપણું આટલું પાત્રીને બેઠા છીએ, શું થાય પછી? ખૂબ વરસાદ પડ્યો, લોકો પીપળા પીપળા બધું ભરી લીધું. એક ડોશીમાં એક ઘડો જ ના ભરાયો, આટલો ઘડો ભરાયો જ નહીં. કે ડોશી આખા બધા લોકો આટલો બધું ભરી ઘડો કઈ તરહ છે? ઊંધો, અપાત્ર, પાત્ર અપાત્ર, અંદર 2 ટીપા થઈ નીકળી ગયા.
ભગવાન કૃપા તો ક્યાંથી? ભગવાન કૃપા ઉપરથી જતી રહી. ઘડો ઊંધો હોય તો અહીંથી જશે ને પાણી આમ ચારે બાજુથી, અંદર ના જાય. ભગવાનની કૃપા તો છે જ, પણ આપણે આમ જતું એ બધું અંદર જતું નથી. હા, સ્થિતિ હોય ને એટલી પાત્રતા કહેવાય, અને એ ભગવાનનું સુખ આવે. જો કોઈ ડાયાબિટીસ હોય, આ મોટા શેઠિયાઓને જ હોય છે ડાયાબિટીસ, ચારે બાજુ એને પેલું મિષ્ટાન આરોટતું હોય, અંદર ના જાય, શેઠિયાને અંદર ના જાય મિષ્ટાન, ડાયાબિટીસ ચારે બાજુ ઢગલા. અરે મીઠાઈની દુકાન હોય તો મોહનલાલ ઓલા મુંબઈવાળા, મુંબઈનો હલવો આવે ને, પોતે આખી દુકાન, પણ તો પોતે ખાઈ ના શકે, ડાયાબિટીસ. આખી દુકાન પોતે દર્શન કરે, કેવું કહેવાય? કહેવાનું શું કહેજો, પાત્રતાની જરૂર છે. માલ તો મળ્યો છે ખૂબ અઢળક, 400 આઈટમ છે, પણ ડાયાબિટીસ છે. ડાયાબિટીસ મટાડો તો કામ થાય. મટાડે છે, રોજ ઇન્જેક્શન લે, ઇન્જેક્શન લે, બીજે ઇન્જેક્શન ના લે તો પાત્રતા ગઈ. એટલે આપણે બધું છે ને સ્થિતિ બાંધવાની છે. હા, સ્થિતિ બાંધો તો એક તો નિયમ ધર્મ, વૈરાગ જેટલું હોય જેટલું સાથે હોય એટલી પાત્રતા વધે તમારે, નહીં તો જતી રહે બાજુમાંથી. મહિમા તો નુકસાન કરે તમને. હા, સોનાની તલવાર હોય, તલવાર જોઈશ, તલવાર સોનાની હોય અને તોય પોતાની હોય, તમે આમ કરો તો ગરું કપાય કે નહીં? તમારી પોતાની છે, સોનાની છે, તોય તલવાર તો પોતાનું કામ કરે છે, એના જ ધણી છે કોણ છે. તો જેમ આપણે મહિમા આપણને મારે, હા, પાત્રતા ના હોય ને તો મહિમા તમને જ ઠેકાણે પાડી દે.
એટલે પાત્રતા જોઈએ તો પાત્રતા સંયમ નિયમ વગર પાત્રતા આવે જ નહીં. ભગવાને આટલો બધો મહિમા કયો, એકવાર સ્વામિનારાયણ નામ લેતો પંચ મહાપાપનું કરનારો મતલબ પાપ ભરી જાય, બોલો, અને ઉપરથી પૂન થાય, પણ સ્થિતિ ના થાય. જરા આપણે ગણિકા હતી જેતલપુરની વેશ્યા, મહારાજના કહેવાથી એટલે 2 મણ ઘઉં દરી આવ્યા. મારે મુક્તાન છે હારે કલ્યાણ. સ્થિતિ નહીં, સુખ ના આવે. મુક્તાન જે સુખ આવતું હતું અને સુખ ના આવે, એટલે ડાયરેક્ટ એક ખુરશીમાં બેસાડી દીધા નગીનભાઈએ, સુખ આવે. અને જો ભણ્યા MBA હોય આ તો ફટાફટ મજા આવે. હા, તેમ ભગવાન આજે બે વાત લખી છે ભગવાને. મહિમા તો એવો કહે છે ને, મહારાજ એકવાર બોલ્યા કે આ 5 વર્તમાનમાં 4 વર્તમાન પાળે ને તોય કલ્યાણ. પછી કહે કે ના, 3 પાય તોય કલ્યાણ, 2 પાય તોય કલ્યાણ, 1 પાય તોય, એક કે ના પાય તોય કલ્યાણ, એક કે વર્તમાન ના પાય તોય કલ્યાણ. મારે કે મારા છોગાના દર્શન કરે ને એટલું જ કલ્યાણ. શાસ્ત્રીઓ તો કેવું બોલ્યા, એક હરિભક્ત સાથે ગાળામાં જતા હતા ત્યારે સ્વામી કહ્યું પેલા સત્પુરુષનો મહિમા કે, તો પેલા વચનામૃત પ્રમાણે કહેવા લાગ્યા. તો સ્વામી કે એમ નહીં, જો સાંભળ કે આફ્રિકા જેવો જંગલ દેશ હોય, ઘાટ જંગલ હોય, એમાં કોઈ વ્યક્તિ સત્પુરુષ પ્રાગજી ભગત નામ લે, એ ધ્વનિ જેટલામાં પડે, જેટલા જીવ બધા અક્ષરધામમાં. અને ગુણાતીત સ્વામી કહ્યું ને, અભ્યાસી દરબારે કહ્યું ને કે સ્વામી તમને મૂળ અક્ષર જાણીને અમે ભજન કરીએ, એનું ફળ શું? એનું ફળ જાણવું છે તમારે? એનું ફળ તો કહેવું નથી. આ પૃથ્વીના રજકણ ગણાય એમ છે, એક મુઠ્ઠી દાણા, એક મુઠ્ઠી પૃથ્વીના રજકણ, આખી પૃથ્વી એના રજકણ કોઈ ગણી શકે? પણ કદાચ ગણે તો સાહેબ તમારા પુણ્ય ગણાય એમ નથી. પછી આ સમુદ્ર જેટલું જળ છે, કેટલા ટીપા, તમારે હજુ કોઈ ગણી શકે, પણ કોઈ ગણે કદાચ તો એ તમારા પુણ્ય ગણાય એમ નથી. તે આકાશમાં જેટલા તારા છે, હમણાં આ લોકો કહે છે તમારે વૈજ્ઞાનિકો 500 અબજ તારા છે, 500 અબજ, 500 બિલિયન. લો 500, એ કોણ ગણી શકે? કદાચ કોઈ ગણે, પણ તમારા પુણ્ય ગણાય એમ નથી. પછી આ ધડાધડી કેમ થાય છે? આટલું બધું પુણ્ય છે તો ભોગવ નથી આવડતું, પાત્રતા નથી. ડાયાબિટીસ વાળાને આટલું બધું ચારે બાજુ મિષ્ટાન ઢગલા હોય, પણ પાત્ર નથી. આપણે પુણ્યના ઢગલા પુણ્યની અંદર તરીએ છે આપણે, પાત્રતા નથી, સુખ આવતું નથી, મહિમા નથી. મહિમા છે તમારો, બધાનો મહિમા છે, ખોટો નથી, પાત્રતા નથી. એટલે એકાંતિક ભક્ત થાય ને પાત્રતા એ ધર્મે સહિત ભક્તિ, જો સંયમ નિયમ આવ્યું બધું અંદર, પછી જ્ઞાન, હા, એમાં પાત્રતા વધે. વૈરાગ, હા, એમાં ખૂબ પાત્રતા વધે. વૈરાગમાં તો એકદમ પાત્રતા. ધર્મ જ્ઞાન વૈરાગ્ય યુક્ત ભક્તિ, એ પાત્રતા આવી ગઈ. સાક્ષાત ભગવાને અખંડ ધારીને ફરે, ખાલી ધારીને ફરે નહીં, માંડે સુખ આવે. ડાયાબિટીસ વાળો હોય, મિષ્ટાન થેલો લઈને ફરતો હોય તો સુખ આવે, નાખે તો સુખ આવે. ભગવાને ધારે અને એનું સુખ લે. જો કે ધારે સુખ આવે જ એનું, બીજું કંઈ રહ્યું જ ના હોય ભગવાન સિવાય. જે પ્રમુખ સાથે ભગવાન છે, બીજું કંઈ છે જ નહીં. પ્રમુખ સ્થાનની અંદર ભગવાન છે, બીજું કાંઈ નથી. હા, નખથી શેપ શિખા પર્યંત ભગવાન રૂવાડે રૂવાડે છે. તો જે એમ કેવી સ્થિતિ છે કે આમ ખબર ના પડે તો એકદમ સ્થિર ધીર, ડગે નહીં, હલે નહીં, અંદર બહાર બધી રીતે. જો કે બહાર તો અંદરની સ્થિતિ જણાવે, જરાક કોઈ આમ હરે ગુસ્સે થઈ જાય, અંદર ખાલી છે, અંદર ખાલી છે. અંદર ભરેલું હોય ને તો બહાર ગમે એટલું થાય તો હાલે જ નહીં. એટલે ટૂંકમાં મહિમા ખોટું નથી, આજે મહિમા કહેવામાં આવ્યો છે, પણ સ્થિતિ નથી, સ્થિતિને બુદ્ધિને મેચ થતું નથી.
ઓછી વધતી થાય છે. પ્રમુખ સાહેબ બે છે, સ્થિતિ છે ને બુદ્ધિ છે. ઓલા એકાઉન્ટવાળા ભેગા થાય ને, તમે ગમે એટલું બધું પોઈન્ટ લાવે ને તો બાપા કંઈક શોધી કાઢે. હા, એ બે ચોપડી બનાવે એકાઉન્ટનું, એવું બધું કાઢે. આપણા બધાને અનુભવ છે. બોલો, તમે પાસે જવું ને તૈયાર થઈને જવું પડે. કોઈ પ્રોજેક્ટ લઈને બાપા આમ કર, હવે 17 બધું તાળી જ નાખે, તો ભૂખ જ કઈ નાખે. તૈયારી પૂરી હોવી જોઈએ. એટલે ટૂંકમાં આ જે સત્સંગના નિયમ પાલન જે વાત આવે છે ને, તો કે ગ્રહણ કી રોટી ક્યાં કરેગી? ભલે કાંઈ ના કરે પણ સ્થિતિ ના બંધાય. સ્થિતિ બંધાય ત્યાંથી સુખ ના આવે. ભગવાનનો યોગ છે, ભગવાન ભેગા 24 કલાક ફરતો હોય આનંદ ના આવે. ઈર્ષ્યા હોય, માન હોય, ક્યાંથી આનંદ આવે? ભગવાન ભેગા ફરતા હોય તો. જીવા ખાચર મહારાજને ગઢડામાં લાવનાર જીવા ખાચર પહેલાં પહેલાં તે કેમ લાયા ભગવાનને ગઢડામાં? કેમ લાયા? મહિમા વગર? મહિમા તો પછી શું થયું? સ્થિતિ નહોતી એટલે ઈર્ષા જોર કર્યો. હા, ભગવાન મારવા મૂક્યા, ક્યાં સુધી પહોંચી ગયા, ક્યાંથી ક્યાં વાત ફરી ગઈ, ચક્કર આખું. તો જો આપ જે આપણે બધું કરીએ છીએ ને, એ બધું સ્થિતિ પાત્રતા માટે કરીએ છીએ. ભગવાન પ્રાપ્તિ તો છે, પાત્રતા નથી, સુખ આવતું નથી. હવે કરોડો રૂપિયા હોય કેટલું મિષ્ટાન ખાઈ શકે, પણ પાત્રતા ડાયાબિટીસ મટે તો કામ થાય. મિષ્ટાન કામ ના કરે, મિષ્ટાન પચે એવું જોઈએ. મહિમા તો છે પણ પચે એવું નથી. મહિમા છકી જાય, બેકી જાય. મહિમાનો પાપ કર્મ કરેલો આવું થાય. તો જે પાપ કર્મ ના થાય પછી કદાચ મહિમા હોય, ધર્મ નિયમ હોય બધું, પણ હરિભક્તને દબાવતો ફરેલો હવે પાછળ સુખ ના આવે. ત્યાં ગમેલા ભગવાન અખંડ ધાર્યા હોય ને, પણ કોઈને તમે આમ કોઈ હવે ગુસ્સો થાવ ને સુખ જતું રહે.
સ્થિતિ બહુ જુદી વાત છે. એટલે આ મોટા પુરુષ એ ત્યાં એમને જરૂર પડે છે. આ ગુણાતીત સંતની જરૂર અહીં પડે છે. હા, પાત્રતા બનાવે, પણ પાત્ર બનાવે, બીજા કોઈ ના કરી શકે. ગમે એટલો બુદ્ધિવાળો હોય, ગમે એટલું પુસ્તકો લખ્યા, વેદ વેદાંત, પણ સ્થિતિ ના કરી શકે. પોતાની સ્થિતિના બીજાને ક્યાંથી કરે? ચાર પ્રકારના પુરુષ બતાવે ખબર? દીવા જેવા, મશાલ જેવા, વીજળી જેવા, પછી વડાણ અગ્નિ જેવા. આ વડાણ અગ્નિ જેવા છે. કારણ વીજળી જેવા હોય તો પોતા જેવા ના કરી શકે બીજાને, પોતે રહે નિર્લેપ. તો જો આપણે કેવી પ્રાપ્તિ, કેવા સંત મળ્યા છે, પણ ખપ નથી, તકલીફ આ છે. બધું હોવા છતાં આ લોકોને બધી સગવડ હોય ભણવા માટે, પુસ્તક હોય, ટ્યુશન હોય, બધું, ખપ જ ના આવે, ભણવું જ ના આવે તો શું કરે? અને જે ખપ હોય, જો તમે પેલા માસ્કર ઝૂંપડપટ્ટીમાં રહેનારો, પુસ્તક નહીં, મિત્રો માગીને વાંચીને પાછો આવે, બીજા મિત્રો પાસે માગીને વાંચીને પાછા આવે, એ રીતે પોતાના પર એક પુસ્તક ના મળે. પછી ઘરમાં લાઇટ નહીં તો સ્ટ્રીટ લાઇટ નીચે બેસીને વાંચે. અને મા બાપ ના પાડે ત્યારે ભણવાનું રહેવા દે, આપણા કુળમાં કોઈ સાહેબ થયો નથી, મજૂરી માટે જ નિમાયા છે, મારે મજૂરી કરવા લાગ, મૂકી દેવા લાગ. કોઈ ના માન્યો. આપણને કે મા બાપ કે મૂકી દે ને ભણવાનું, ઓહો બહુ સમજુ લાગે છે મા બાપ, બહુ સમજુ લાગે છે, તરત જ મૂકી દે, તરત જ. હા, એ ના મૂક્યું. એ મા બાપ કે પછી તારે જો ભણવું જ હોય તો અમે તને ખવડાવીશું નહીં, તું તારી જાતે બધું કર. તો અત્યારે રેલવે સ્ટેશનમાં પોર્ટર તરીકે કામ કરે, લાલ જબ્બા, કુલી તરીકે 3 કલાક રોજ મહેનત કરે, એમાંથી કંઈ આવે તો પોતાનું ભરણ પોષણ કરે ને ભણે. અત્યારે 3 કલાક મહેનત કરીને આવે પછી વાંચવા બેહો, શું દશા થાય? 4 ગુલાટ ખાય. અમારે છે ને મુંબઈમાં યોગી બાપા વાત કરીને પછી બાપા કે જાઓ ગોષ્ઠી કરો. અમે અગાશીમાં જઈને ગોષ્ઠી કરીએ. ત્યાં હરિપ્રકાશ બાપા હવે અમને ઝોકું આવે, પછી આમ આમ કરે જાતે ખપ કરું, પછી તો એમ તો પછી પેલા પદ્માસન વાર્યું બરાબર ટટર, તો જે ઝોકો એને 3 ગુલાટ ખાઈ ગયો, પદ્માસન ખુલ્યું નહીં.
આવું થઈ ગયું. આવું થાય. 3 કલાક મજૂરી કર્યા પછી વંચાતું હશે, કુલટ ખાય. વાંચ્યું એને જો આ ખપ 60% નહીં, 70% નહીં, 80% નહીં, 90%, 97% માર્ક. સોર્સનો રેકોર્ડ તોડ્યો. બધું હોય પણ જો ખપ ના કાંઈ ના કહી શકે. અને કાંઈ ના ખપ હોય ને બધું. એટલે સત્સંગમાં આ જ છે. નિષ્કુળાનંદ શું બોલ્યા? ખોરી ખોરીને ખોર્યું સર્વે, બસ તકલીફ આ છે. એમના વખતમાં કે છે, આજે તો શું કે, એમના વખતની વાત છે. જ્યારે ગુણાતીત જ્યાં સંતો ઘેલાના કાંઠે પડી રહેતા, ઉતારો તો 4-5 સદગુરુ સંતો હોય દરબાર, બાકી બધા ઘેલા કાંઠે. ત્યાં નાવાનું ધોવાનું બહાર બધી પતાવી દેવાનું, ઓપન એર થિયેટરમાં બધું. તો એ નિષ્કાળ કે ખોરી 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 ખપવાય ખોટ. તો આજે શું કે આપણને બધી સગવડ છે. આ કેવું ફર્સ્ટ ક્લાસ મંદિર આવે તો ચકલા ઉડે. આ તો આટલું સારું છે. ચાહે સવારે કથા થાય છે, શું થાય? ખપની જરૂર. ભગવાન પોતે.